નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન હતા કે સાહેબ, આ વર્ષે થોડુંક જે સરકાર છે એને પ્રશ્નપત્રની અંદર ફેરફારો કરેલા છે, તો એની અંદર મિત્રો વિકલ્પોમાં થોડો વધારો કરવામાં આવ્યો છે દરેક વિષયની અંદર, અને જે આપણે પ્રશ્નો અથવામાં લખતા હતા એ જનરલ વિકલ્પ મળશે. એટલે કે ધારો કે તમારે બારમાંથી કોઈ પણ નવ કે એવી રીતના તમારે લખવાના રહેશે, તેરમાંથી કોઈ પણ આઠ કે એવી રીતના, એ જે જે છે એની અંદર જનરલ વિકલ્પ મળશે. એટલે કે જે આ પ્રશ્ન ધારો કે તમને આઠમો નહોતો આવડતો, એના અથવામાં આઠમો જ આપેલો હતો, એવી રીતના નહીં, તમે કોઈ પણ પ્રશ્ન લખી શકશો. અહીંયા ઇંગ્લિશનું આપણે પ્રશ્નપત્ર થોડુંક સમજીએ તો ચાર ટકા છે એ નોલેજને લગતું પૂછાશે, બેતાળીસ ટકા તમે સમજીને લખશો અને વીસ ટકા ઉપયોજન એટલે કે તમે ગોખીને લખી શકશો. એની અંદર ચોવીસ ટકા એવું છે કે જે સંયોજન અને વિશ્લેષણના આધારે છે અને દસ ટકા એવું છે કે તમારે અનુમાન કરીને લખવાનું છે. જે ટકાવારી છે એના અડધા કરશો એટલે ગુણ થશે. તમારે આની અંદર હેતુલક્ષી પ્રશ્નો એટલે કે વિકલ્પો, ઓપ્શનો તેર હશે, જે કુલ પંદર ગુણ જેવા હશે. અતિ ટૂંક વ્યાજબી પ્રશ્નો એક હશે, જે ત્રણ માર્કનો હશે. ટૂંક વ્યાજબી પ્રશ્નો વીસ પૂછાશે, જે વીસ માર્કના હશે. વિસ્તૃત પ્રશ્નો બે પૂછાશે, જે સાત માર્કના હશે અને વિસ્તૃત જવાબી પ્રશ્ન એક હશે, જે પાંચ માર્કનો હશે. હવે અહીંયા આપેલું છે વિભાગ દીઠ ગુણભાર. કદાચ તમને આગળનામાં ન ખબર પડે તો આની અંદર તો ખબર પડશે જ. રીડિંગ કોમ્પ્રેશન એટલે શું? તો ફકરો વાંચી અને જવાબ આપવા. તો એમાં મેઇન ટેક્સ્ટ બુકના જે ફકરા આવે છે એ અને પોએમ ઉપરથી જે જવાબ આપવાના હોય છે એ બાર ગુણનું પૂછાશે. પછી નોન વર્બલ એટલે શું? તો તમારે ડેટા જે આપેલો છે, જે એડવર્ટાઇઝ હશે કે માહિતી છે એને જોઈ અને પ્રશ્નોના જવાબ આપવાના છે, એ ચાર ગુણનું પૂછાશે. પછી સપ્લિમેન્ટરી રીડર એટલે શું? તો જે ફકરો આપેલો છે સપ્લિમેન્ટરી રીડરનો અને એના ઉપરથી જે પ્રશ્નો પૂછેલા હશે એના તમારે જવાબ આપવાના છે, એ પણ ચાર માર્કનું પૂછાશે, બરાબર. પછી વોકાબને લગતું જે મેઇન ટેક્સ્ટમાંથી ત્રણ માર્કનું હશે, એટલે કે સમાનાર્થી કે એવું કંઈ પણ હશે. સપ્લિમેન્ટરીની અંદરથી વોકાબ તમારે બે માર્કનું પૂછાશે. હવે ફંક્શન અને ગ્રામર છે એ ટોટલ પંદર માર્કનું પૂછાશે. અને રાઇટિંગ વિભાગમાં પેરેગ્રાફ રાઇટિંગ અથવા તો ઈમેલ રાઇટિંગ એટલે કે તમારે નિબંધ અને ઈમેલ છે હવે અથવામાં પૂછાશે, જે પાંચ માર્કના હશે. અને પિક્ચર ડિસ્ક્રિપ્શન પાંચ માર્કનું પૂછાશે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જૂના પેપરોના પણ વીડિયો અપલોડ કર્યા છે, એની અંદર અને આની અંદર કોઈ ફરક લાંબો નથી, પાંચેક પાંચથી દસ ટકાનો ફરક છે. તમારે એ પણ વીડિયો જોઈ લેવા અને આ પણ વીડિયો જોઈ લેવો, બંને પ્રકારની તૈયારી રાખવાની.
હવે કદાચ કોઈને પ્રશ્ન હોય કે સાહેબ, આ તો ઠીક છે, તમે ગુણ તો કીધા કે ભાઈ આ માર્કનું પૂછાશે, પણ કયા વિભાગની અંદર શું પૂછાશે? તો અહીંયા જોઈ લઈએ. સેક્શન એની અંદર તમારે રીડિંગ કોમ્પ્રે કોમ્પ્રેશન એક્સ્ટ્રેક્ટ બેઝડ એટલે શું? તો તમારે આઠ ગુણના ફકરામાંથી જોઈ અને પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. એના પછી ટ્રુ ફોલ્સ પૂછાશે બે માર્કના પહેલી પરીક્ષાની અંદર અને બીજી પરીક્ષામાં, જ્યારે છેલ્લી પરીક્ષા હશે એમાં ચાર માર્કના હશે. એના પછી સેક્શન બીની અંદર તમારે શું પૂછાશે? તો પોએમ ઉપરથી તમારે પ્રશ્નોના જવાબ બે માર્કના આપવાના છે, એટલે કે બે પ્રશ્નોના. સપ્લિમેન્ટરી રીડરનો ફકરો જે ચાર માર્કનો હશે એના તમારે ચાર પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. Non verbal graph, table, receipt કે ફ્રોમ કે ટિકિટ ગમે તે આપેલ હશે, એમાંથી તમારે ચાર પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. એટલે ટોટલ વિભાગ એ છે તમારો દસ માર્કનો હશે, જેમાં પાઠ ઉપરથી એટલે કે ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ અને ખરા ખોટા હશે. જ્યારે વિભાગ બી છે એ પણ તમારો દસ માર્કનો હશે, જેની અંદર તમારે પોએમ, સપ્લિમેન્ટરી રીડર અને નોન વર્બલ ડેટાની અંદરથી જોઈ જોઈને પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. એના પછી સેક્શન સીમાં ઘણું ખરું ગ્રામર હશે, એ પણ દસ માર્કનો રહેશે, જેમાં ફંક્શન હશે એ ત્રણ માર્કના હશે, એટલે કે મેચ એટલે કે જોડકા જોડવાના હશે. પછી કમ્પ્લીટ the sentence એટલે કે ફંક્શનનો ઉપયોગ કરીને વાક્ય પૂરું કરવાનું એ બે માર્કના રહેશે, બરાબર. પછી બ્લેન્ક આપેલી છે, જે મેઇન આપણે જે પાઠો આપેલા હોય છે એનો ફકરો હશે, એની ખાલી જગ્યા ત્રણ માર્કની છે. અને ફાઇન્ડેસ્ટ the nearest meaning એટલે કે સમાનાર્થી શબ્દ શોધો એ બે માર્કના આપેલા હશે. તમારો સેક્શન ડી પણ દસ માર્કનો રહેશે, જેમાં તમારે બે માર્કના કન્જક્શન એટલે કે સંયોજકો પૂછાશે, ત્રણ માર્કનું એડિટિંગ પૂછાશે, બે માર્કનું do as direct એટલે કે કાળ બદલવાનો ફકરો પૂછાશે અને ત્રણ માર્કના સિલેક્ટ the question એટલે કે ડબલ્યુ એચ ક્વેશ્ચન પૂછાશે. સેક્શન ઈની અંદર તમારે કેવી રીતના હશે? તો સેક્શન ઈની અંદર દસ માર્કનું પૂછાશે, બરાબર. તો એની અંદર શું શું હશે? તો તમારે પેરેગ્રાફ રાઇટિંગ જે પાંચ માર્કનો હશે અને પિક્ચર ડિસ્ક્રિપ્શન અથવા તો ઈમેલ એ પણ પાંચ માર્કનો હશે. તો મિત્રો, અહીંયા તમારે પ્રથમ પરીક્ષા માટે જૂનથી સપ્ટેમ્બર મહિના સુધીનો અભ્યાસક્રમ પૂછાશે, બરાબર. અને બીજું ખાસ તમારે એક વસ્તુ યાદ રાખવાનું છે કે દરેક વિભાગ દસ માર્કનો હશે, બરાબર. એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા એક એંસી ગુણનું પેપર પણ આપેલું છે. એંસી ગુણની અંદર એંસી ગુણની અંદર કયું શું કેટલા માર્કનું પૂછાશે, તો અહીંયા હું ધીમે ધીમે સ્ક્રોલ કરું છું, બરાબર. તે તમારે ખાસ સ્ક્રીનશોટ લઈ લેવા અથવા તો અને લખી લેવું. જેનો વીડિયો આવશે પણ એ મોડા આવશે, બીજા મહિનામાં આવશે, કારણ કે હાલ એની બનાવવાની જરૂર નથી. આજે અહીંયા સ્ક્રોલિંગ થાય છે એ બીજી પરીક્ષાનું છે, તમે ખાસ જોઈ લો.
બીજી પરીક્ષામાં પણ સેક્શન એ દસ માર્કનો, સેક્શન બી પણ દસ માર્કનો, સેક્શન સી પણ દસ માર્કનો, ડી પણ દસ માર્કનો અને ઈ પણ દસ માર્કનો. જેમાં બીજી પરીક્ષામાં કંઈ એટલો બદલાવ થતો નથી. જોઈ લઈએ આપણે શું શું બદલાવ થાય છે એ જ આપણે તમને કહીએ તો બીજી પરીક્ષાની અંદર કોઈ એટલો બદલાવ નથી, ખાલી અભ્યાસક્રમ થોડો વધશે, વધારે પાઠ ચાલશે એટલે. આ ત્રીજી પરીક્ષાનું આપેલું છે એ તમારે ખાસ જોવાનું છે, બરાબર? એંસી માર્કનું છે એ. ત્રીજી પરીક્ષાની અંદર જે ફકરા છે આઠ માર્કની જગ્યાએ બાર માર્કના થઈ જશે. ટ્રુ ફોલ્સ બે માર્કની જગ્યાએ ચાર માર્કના થઈ જશે, એટલે કે વિભાગ એ છે એ દસ માર્કની જગ્યાએ સોરી સોળ માર્કની જગ્યાએ પેલા દસ માર્કની જગ્યાએ સોળ માર્કનો થઈ જશે. સેક્શન બી દસ માર્કની જગ્યાએ અઢાર માર્કનો થઈ જશે, બરાબર? જે તમે જોતા હશો જે ગુણ જ વધે છે, બાકી પેપર પદ્ધતિ સેમ રહેશે. સેક્શન સી જે પહેલાં દસ માર્કનો આવતો એ પંદર માર્કનો થઈ જાય, કારણ કે ફંક્શનની અંદર પણ એક ગુણ વધારે છે, કમ્પ્લીટ the ડાયલોગની અંદર પણ એક ગુણ વધારે છે, સેન્ટન્સની અંદર પણ એક ગુણ વધારે છે, એટલે કે પછી વોકાબની અંદર તો ત્રણના ત્રણ જ રહેશે, પણ મેઇન ટેક્સ્ટ અને સપ્લિમેન્ટરી રીડરના બંનેના વોકાબ પૂછશે એટલે ત્રણના છ ગુણ થઈ જશે. એટલે જે સેક્શન સી દસ માર્કનો હતો એની જગ્યાએ પંદર માર્કનો થાય છે. એના ગ્રામર પણ પહેલી પરીક્ષામાં દસ માર્કનું પૂછાય, એની જગ્યાએ પંદર માર્કનું પૂછાય છે. અને હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે છેલ્લી પરીક્ષામાં પેરેગ્રાફ રાઇટિંગ છે એ અથવામાં નહીં આવે, એ છ માર્કનો પૂછાશે, ઈમેલ પાંચ માર્કનો અને પિક્ચર ડિસ્ક્રિપ્શન પાંચ માર્કનું પૂછાશે, બરાબર? અહીંયા એક નમૂનો આપેલો છે એંસી માર્કના પેપરનો. ધીમે ધીમે સ્ક્રોલ કરો છો એટલે તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અથવા જોઈ શકો છો. આ જે પેપર બતાવવામાં આવી રહ્યું છે એ એંસી માર્કનું છે, જે તમારે એક્ઝામ નંબર ત્રણ એટલે કે ત્રીજા ચોથા મહિનાની અંદર આ પ્રકારનું પેપર પૂછાશે. આ નહીં પણ આ પ્રકારનું પેપર પૂછાશે, એ ખાસ ધ્યાન રાખવું.